તો ભરતીની વાત કરીએ તો ભરતી છે મિત્રો, ભારતીય વાયુસેનામાં છે ભરતી રહેલી છે. પોસ્ટનું નામ આપણે વાત કરીએ તો એલડીસી છે, ટાઈપિસ્ટ છે અને ડ્રાઈવર માટેની જે જગ્યાઓ માટે પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો 182 કુલ જગ્યા રહેલી છે. જોબ સ્થાનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં તમારો એ છે તે લોકેશન આપેલું છે, ત્યાં તમને છે નોકરી મળશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 1/9/2024 છે આની છેલ્લી તારીખ છે અરજી કરવા માટેની. અને મિત્રો, આમાં તમારે છે ઓફલાઈન છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં મિત્રો, પોસ્ટ માટે છે લાયકાત શું જોશે અને છે કેટલી જગ્યાઓ છે તેના વિશે વાત કરીએ તો લોઅર ડિવિઝન ક્લાર્ક માટેની જે જગ્યા છે એલડીસીની તે 157 જગ્યા છે, જેમાં 12 પાસ કરેલું હોવું જોઈએ, સાથે અંગ્રેજી ટાઈપિંગ અથવા તો હિન્દી ટાઈપિંગની સ્પીડ તમારી છે 35 વર્ડ પર મિનિટના હિસાબથી તમારે છે તે ટાઈપિંગ કરવાની સ્પીડ હોવી જોઈએ. હિન્દી ટાઈપિસ્ટની વાત કરીએ તો તેમાં છે 18 જગ્યાઓ છે, જેમાં 12મું પાસ પ્લસ અંગ્રેજી ટાઈપિંગની 35 વર્ડની અને હિન્દી ટાઈપિંગની છે અથવા તો 30 વર્ડની છે જે મિનિટની કેપેસિટી હોવી જરૂરી છે. ડ્રાઈવરની ત્રીજી જગ્યા છે 7 જગ્યા છે, જેમાં ધોરણ 10 પાસ છે અને એલએફબી અને એચએમબી ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે અને 2 વર્ષનો એક્સપિરિયન્સ છે તે ડ્રાઈવર માટે માંગવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ વયમર્યાદા, તો મિત્રો, વયમર્યાદા 18થી લઈને 25 વર્ષની વયમર્યાદા છે આમાં રાખવામાં આવી છે અને છે 1 સપ્ટેમ્બર 2024ની સ્થિતિએ છે આ ગણવામાં આવશે. ત્યારબાદ અહીં વાયુસેનામાં છે અરજી ફી કેટલી છે? તો કોઈપણ પ્રકારની અરજી ફી રહેલી નથી. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પસંદગીની પ્રક્રિયા છે કઈ રીતના હોય છે? તો આમાં ચાર તબક્કામાં છે પસંદગીની પ્રક્રિયા તમને જોવા મળવાની છે. પ્રથમ તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ કૌશલ્ય અથવા તો પ્રેક્ટિકલ અથવા તો શારીરિક કસોટી જે આપણે કહી તે મુજબ લેવામાં આવશે. ત્યારબાદ તમારી દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે અને છેલ્લે તમારી તબીબી છે સારવારની પરીક્ષા છે લેવામાં આવશે. ચાર તબક્કામાંથી તમારે પસાર થવાનું રહેશે. ત્યારબાદ શરૂઆત ક્યારથી થઈ છે ફોર્મ ભરવાની? તો 3/8/2024થી આની શરૂઆત થઈ છે અને 1/9/2024 સુધી છે તમે આના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ મિત્રો, હવે તમારે ફોર્મ કઈ રીતના ડાઉનલોડ કરવું, ક્યાંથી ડાઉનલોડ કરવું અને અરજી કઈ રીતના કરવી તેના વિશે વાત કરીએ તો તમારે પહેલાં છે જે આ indianairforce.nic.in આ ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર જઈને એરફોર્સ ગ્રુપ સીનું એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ પીડીએફમાં કરવાનું રહેશે અને એને છે મિત્રો, તમામ દસ્તાવેજો સાથે જે ફોર્મ ભરીને છે તમારે જે તે જે છે જે એરફોર્સ સ્ટેશનમાં અથવા તો યુનિટમાં તમારે છે જે અરજી કરવી હોય તેમાં તમારે છે મોકલવાનું રહેશે. હવે મિત્રો, આની જે છે સરનામું તમારે જોતું હોય કે કયા એરફોર્સ સ્ટેશનમાં જોશે, તમારે અરજી કરવી છે, તો તેની પીડીએફ ઓફિશિયલ આની છે મિત્રો ભરતીની, તે આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. તો ત્યાંથી તમે છે જે આની માહિતી મેળવી શકશો અને એરફોર્સ સ્ટેશન અને યુનિટની માહિતી તમને છે ત્યાંથી મળશે. તો આપણી જે છે ટેલિગ્રામ ચેનલ છે તેની લિંક આ વિડીયોની નીચે છે આપેલી છે, ત્યાંથી તમે છે જોઈ શકશો.